રાજસ્થાની દાલ બાટી તમને ભાવતી હોય તો આ તો તમને ડબલ ભાવશે. આપણે બનાવીશું ટેસ્ટી સ્ટફિંગવાળી bharva bati. બે કપ ઘઉંનો રોટલીનો લોટ, બે ચમચી બારીક સોજી, બે ચમચી બેસન, એક ચમચી મીઠું અને અડધી ચમચી હળદર, બે ચમચી સફેદ તલ, એક ચમચી વરિયાળી, બે ચમચી ઘીનું મોણ, અડધી ચમચી અજમો અને એક ચમચી આખા ધાણા, ચપટી કુકિંગ સોડા અને લીલા ધાણા સમારેલા નાખી અને થોડું થોડું પાણી એડ કરતા ગયા. કઠણ લોટ બાંધી ઢાંકી દસ મિનિટ કવર કરવું. હવે કડાઈમાં એક મોટી ચમચી તેલ અને અડધી ચમચી રાઈ, જીરું અને ચપટી હિંગ, એક લીલું મરચું સમારેલું અને અડધી વાટકી જેટલા પાર બોઇલ કરેલા વટાણા સાંતળી લેવા. ચાર બાફેલા બટાકા મેશ કરીને એડ કરવા. મીઠું, લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું અને આમચૂર પાવડર મિક્સ કરી લો અને લીલા ધાણા નાખી મિક્સ કરી ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે. હવે આ બાજુ લોટના મોટી સાઇઝના લુવા કરી લઈશું અને આ બાજુ આ સ્ટફિંગ ઠંડુ થઈ ગયું છે, એના લીંબુ સાઇઝના લુવા કરી લઈશું. હવે લોટમાંથી આ રીતે વાટકી જેવો શેપ આપી લેવાનો છે અને વચમાં સ્ટફિંગ મૂકી પેક કરી લેવાની છે. થોડી પ્રેસ કરી લઈશું અને અહીંયા તવા ઉપર આ રીતે સ્ટેન્ડ ગોઠવી અને બાટીને શેકાવા માટે મૂકી દેવાનું છે. ઉપર ઢાંકી દેવાનું અને વારે વારે પાંચ છ મિનિટે પલટાવી અને શેકાઈ જાય એટલે સર્વ કરવાની છે ગરમ ઘીમાં ડીપ કરીને.